પોરબંદરમાં મહિલા અગ્રણી હિરલબા જાડેજા અને તેમના સાગરીતો સામે વધુ એક ફરિયાદ નોંધાઈ હતી, જેમાં બળજબરીથી મિલકત પડાવી તથા રૂપિયા કઢાવી લેવા, ગોંધી રાખવા અને જાનથી મારી નાખવાની ધમકી સહિતની કલમો હેઠળ આ ગુનો નોંધાયો હતો. ત્યારે પોલીસે આજે હિરલબાનો જુનાગઢ જેલ ખાતેથી કબજો લીધો છે. પોરબંદરના મહિલા અગ્રણી હિરલબા જાડેજા અગાઉના સાયબર ક્રાઇમના કરોડો રૂપિયાની હેરાફેરીના કેસમાં હાલ જુનાગઢની જેલમાં છે, ત્યારે તેના પર વધુ એક સિકંજો કસાયો છે. તેમાં સાધના સ્ટુડિયોની બાજુમાં રહેતા હરીશભાઈ રામજીભાઈ પોસ્તરિયાએ કમલાબાગ પોલીસ સ્ટેશન ખાતે ફરિયાદ નોંધાવી જણાવ્યું હતું કે વર્ષ 2012માં મચ્છીની ફેક્ટરી બનાવવા માટે તેઓને તાત્કાલિક પૈસાની જરૂર પડતા ભૂરા મુંજા જાડેજા પાસેથી રૂપિયા 75 લાખ માસિક 3 ટકાના વ્યાજ દરે લીધા હતા અને પોતાના ત્રણ મકાનો કે જેની કિંમત રૂપિયા 1 કરોડ 66 લાખ થાય છે તેના સાટાખત કરી આપ્યા હતા અને દસ્તાવેજી ફાઇલોની સિક્યોરિટી પેટી ભૂરા મુંજા જાડેજા પાસે રાખેલ હતી. રૂપિયા 75 લાખ માસિક 3% વ્યાજ ચૂકવવાની તારીખ 1થી 5 સુધીની હતી. જો આ સમય દરમિયાન વ્યાજ ચૂકવવામાં એક દિવસ પણ મોડું થાય તો મુદ્દલ રકમ રૂપિયા 75 લાખના માસિક 10% લેખે રૂપિયા 7.5 લાખ પેનલ્ટી રૂપે આ હિરલબા જાડેજા વર્ષ 2016 પછી વસૂલાત કરતા હતા અને જો તે ન આપે તો ધમકાવી અપહરણ કરવાની અને મારી નાખવાની ધમકીઓ આપતા હતા અને ઘરે માણસો મોકલી ડરાવી ધમકાવી બળજબરીથી હરીશભાઈ તથા તેના પરિવાર પાસેથી અત્યાર સુધીમાં રૂપિયા 75 લાખના મુદ્દલના બદલે 4 કરોડથી વધુની રકમ વ્યાજ અને પેનલ્ટી રૂપે કઢાવી લીધા હોવાની કમલાબાગ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધવામાં આવી હતી. જે મામલે પોલીસે આજે જુનાગઢ જેલ ખાતેથી હિરલબા જાડેજાનો કબજો લઈ porbandar લાવવામાં આવ્યા હતા અને આગળની કાર્યવાહી હાથ ધરી હતી. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News, Porbandar.